દિયોદરના ખાણોદર ગામે શિવ મહિમા મહોત્સવ કાર્યક્રમ સાથે બનાસકાંઠાના સાંસદનો સ્વાગત સમારોહ કાર્યક્રમ યોજાયો. સાંસદ સભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી ગૌશાળામાં શેડ બનાવવા માટે પાંચ લાખની જાહેરાત કરી. દિયોદરના ખાણોદર ગામે બનાસકાંઠા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન નરસિંહભાઈ રબારી દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી શિવભક્ત અને પવિત્ર શ્રાવણ માસની પૂજા અર્ચના કરતા સમગ્ર ખાણોદર ગામના ઝાંપા તોરણનું આમંત્રણ આપી સમગ્ર ગામના લોકો, આજુબાજુના ગામના રાજકીય સામાજિક આગેવાનો, સરપંચો અને બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોરનો સાકરતુલા અને નરસિંહભાઈ દેસાઈના માતૃશ્રી દ્વારા રાખેલ બાધા માનતા પૂર્ણ કરાઈ હતી. સાથે પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાની પણ બાધા માનતા પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં બાલિકાઓ દ્વારા સામૈયું કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં બનાસકાંઠા સાંસદે સભા સંબોધતા જણાવ્યું હતું કે સાંસદની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા ગૌશાળામાં શેડ બનાવવા માટે ફાળવવામાં આપીશ તેવી જાહેરાત કરી હતી. જેમાં ઢીમા ગામથી પધારેલ પરમ પૂજ્ય ગાદીપતિ આચાર્ય તેમજ ભાજપ અને કોંગ્રેસના રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર, બનાસકાંઠા.
આમ તો ગૌશાળા માટે કહી દીધું છે એટલે હારા કામે જાય છે. ગૌશાળામાં પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ, શેડ બનાવવાનો હોય કે જે ભૌતિક સુવિધાઓ માટે જે કરવાનું હોય, ગૌશાળાના ટ્રસ્ટીઓ લખીને આપજો, એ માટે કરી આપીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આજે હું છેલ્લા અગિયાર વર્ષથી ભગવાન શ્રી ભોળાનાથની ઉપાસના, અભિષેક, પૂજા અર્ચના કરતો હતો. વર્ષો સુધી સણાદર ને છેલ્લા પાંચ છ વર્ષથી ખાણોદરમાં અગિયાર વર્ષ પૂર્ણ થતાં આ વખતે સમગ્ર ગામને ખાણોદરને ભોજન સમારંભ, શિવપ્રસાદી, તાલુકાના દરેક ગામના મિત્રો, સર્કલને સગા સંબંધીઓને પણ આપણે નિમંત્રણ આપ્યું. સૌ સાથે મળી ભગવાન શિવની ઉપાસના થાય, એનો પ્રસાદ સૌ લે, આ વિસ્તાર સુખમય બને, નિરોગી બને, આગળ વધે એ ઉદ્દેશથી આ સૌને ભેગા કર્યા હતા. આ પ્રસંગે ગેનીબેન આપણા લોકપ્રિય સાંસદ છે, જ્યારે તેઓ ટિકિટ માંગતા હતા એ પૂર્વે અમારા ઘરે આવ્યા હતા. એ વખતે પરિવાર સાથે બધી મુલાકાત થઈ, બે ત્રણ કલાક બેઠા. દરમિયાન મારા માતૃશ્રીએ પણ એમના હાથે વાત કરતા એમને માનતા માની હતી કે આપ શ્રી જીતશો તો અમે ખાણોદર મંદિરે અમારી કુળદેવીએ ગોળ બારોબાર જોખીશું, જેની માનતા હતી આજે પૂરી કરી છે. બીજી રીતે શિવાબાની પણ એક જૂની માનતા હતી, એને પણ આજે પૂર્ણ કરીએ છીએ. સૌને ભેગા કરી અને સારા કાર્ય, સારા ઉદ્દેશથી ગામ અને સૌ મિત્રોને આજે એકઠા કર્યા છે અને સમૂહ ભોજન લીધું છે.